બાકી તો જાનવરના મેં કીધું એમ ઇતિહાસ થઈ ગયા. મહારાણા પ્રતાપનો ઘોડો બાપુ કદાચ એવું ખાનદાન જાનવર એની રાંગમાં ન હોત ને તો કદાચ મહારાણાનો વિજય ન હોત. બાપુ જાનવર એટલી ખાનદાની બતાવે, એટલી જો એના મા બાપની એને ખુમારી હોય કે હું જો મારા ધણીને બાપુ લજવું તો મારી માનું ધાવણ લાજે, એટલી ખુમારી તો જાનવરને હોય. ભલા તમે લોકો માણા છે. 100 રૂપિયા હાટુ બાપુ સુરેન્દ્રનગરમાં અમે ખૂન કરી નાખતા જોયા છે. તમે વિચાર તો કરો ભલા માણા. કોઈ જાનવરે કીધું આપણી ભેહું હોય, આપણી ગાય હોય અને કદાચ બે ટેમ નીંદ ન કરી હોય, નકી એને માછું માર્યું હોય તો આપણને ઠાય ન મારી નાખે. પણ તોય બાપુ એને કોઈ દી કોઈને ફરિયાદ કરી તો એમાં જીવ નથી. હવે તમારી પાસે કોઈ પૈસા લઈ ગયો ને 5 દી મોડા આપે ત્યાં તો ન કરવાનું કરીને બે નથી. ઘણા એમ કે શું મારી વહુ હારે વાત કરતો હતો, એટલે ભાઈ અમે તારી વહુને પૂછતા હતા કે મારા ભાઈ ક્યાં ગયા, બાકી અમે કઈ ફૂલડા નથી તોડ્યા કઈ. હવે એમાં કઈક બાપુ સડફડ થાય અને કઈક ન કરવાનું થઈ જાય, પછી બેન તો નાસ મોરડા વગરના થઈ ગયા. એક જાય માલ ભાઈ, એક જાય ઉપર, પછી બેન નું કોણ ધ્યાન રાખે? અરે બાપુ જીવવા જેવું ટાણું મળ્યું છે, સમય અરે હાલો અને મજા આવશે જીવવાની. મને તો એમ થાય કે અત્યારનો જે સમય છે ને કાંઈ ઘટતું નથી. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતો થાય, બાપુ હિલોળા કરે એવું મળ્યું છે. અત્યારે આપણે ઓલા છોકરા આટલું ભાગ લાવીને આપણે એમ થાય ભગવાને આપ્યું, હાલો ને કાજુ બદામ લઈ જઈ. આપણે કાજુ બદામ લઈ જાય ને તો આપણે હું તો એમ કહું ને હાલે બેટા તારા લાવ્યો તો મારા દીકરા પાટું એમાં નથી ખાવું, એટલે અમને પાર્લે નથી જડ્યું, ફૂડા મળ્યું છે, ખાને શું લેવા લોહી પીવો છે. એવો સમય છે ભલા માણા. પણ જાઓ જાઓ ત્યાં રોવે જ છે બધા. આપણને એમ થાય ખારું આમાં હજી અમને શું જોવે, શેઠો જ નથી આવ્યો. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાવ કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે જ્યાં રોવું, આખી દુનિયા હજી રોવે જ છે. હરીને મેળવાય બાપુ, નરસિંહ રોવે, મીરા રોવે, દાસી જીવન રોવે કે હે મારા નાથ, માણાનો અવતાર તે અમને આપ્યો. અરે આ મહાપુરુષોએ આવા ગ્રંથો ન બનાવ્યો તો આપણે બાપુ જાત ક્યાં? હું તો આવા ભગીરથ કાર્ય કરો, ખરેખર ધન્યવાદ ને પાત્ર છો તમે બધા. આ બાપુ અમે મોટી મોટી કરી પણ કરી ન શકતા આવું. અમે બધાને કહે આવું કંઈક કરો, આવું કંઈક, આમ તો ભાઈ અમારા ભાઈબંધો એ ન કે તમે બધાને હોળીએ ચડાવો, પણ તમે કોઈક દીક તો કરો, ખબર પડે છે એવા હબાકા આવે.
અને વાત એ સાચી છે. આ આ આ આ બાપુ દેવાવાળા તો ભામાશા જેવા મળી જાય, પણ વાંકા વળીને બાપુ કરવા વાળા ઓછા મળે. આ કરવું અઘરું છે. સેવા કરવી ને તમે જોજો, એવું કંઈક જમણવાર હોય ને તો એક યાઠા વાસણ પડ્યા હોય ને તો ઓલો ઓલા કે એ ઓલા યાઠા ઉપાડ લે, વળી બીજા કે એ ઓલા યાઠા ઉપાડ લે, પણ તને ભગવાન નથી હાથ આપ્યા. આ લેન કરે છે. એ વાંકું વળવું ને બાપુ માણા વચ્ચે એ જ મોટી ખૂબી છે. અમે બકરાણા એક ભરવાડની જગ્યા છે, વાંસા ભગત ભરવાડની જગ્યા, અને આ દર વર્ષે બાપુ મને પ્રોગ્રામમાં બોલાવે. એના પરિવારના બધા જામનગર રહે છે, પણ એ એનો બધો વહીવટ બાપુ આશ્રમનો બધો વહીવટ અમારા દરબારો કરે. પણ એ ભરવાડ ને રબારી ને બધા જે આવ્યા હોય ને એમના હગાવાલા મિત્ર સર્કલ, એને બાપુ હાથમાં એઠું હોય ને તો એઠું લઈ લે, અમારા દરબારો લઈ લે. બાપુ એવું જીવન એવું હોવું જોઈએ. અને આ કેવો પ્રોગ્રામ બાપુ, ધારાસભ્યો ને મિનિસ્ટરો ને એવા બધા આવે. એ બાપુના ગુરુનું આખું મંડળ બોલાવ્યું હતું, પણ બાપુ તમે સાધુ નહીં જોયા હોય એવા સાધુ બધા અહીંયા બોલાવ્યા હતા. ભરવાડની બાપુ એક ચેતના છે, અહીંયા તમે જગ્યાની સમાધિ છે, પણ ત્યાં તમે સમાધિ ઉપર જાઓ ને બાપુ તમારું આખું વાતાવરણ બદલાઈ જાય એવી બાપુ જગ્યા છે. બકરાણા કોક દીક જાઓ તો તમે બાપુ દર્શન કરજો. એવા સાધુડા ભલા માણસ સંત નો હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. સાધુડા નો હોત તો આપણે જાત ક્યાં ભલા માણસ. એટલા માટે એક ભજન લઈ અને પછી આપણે હજી કવિરાજને સાંભળવા છે, એમને મારે બે હાડવા હતા પણ મને બે હાડ્યો ધરા. એટલે સવારામ બાપાની એક વાણી, એના ગુરુ મહારાજની વાત કરે છે. સવારામ બાપા તો બાપુ 50 થી 60 વર્ષ થયા, બહુ મોટી વાત નથી, આપણી ભેગા થઈ ગયા એમ કેવું હોય તો કહેવાય. પણ ક્યારેક ક્યારેક અમારે નરસિંહપુરા એક ગામ છે ને, આમાં પ્રોગ્રામ હતો, સાધુ સંતોનો બધો મેળાવડો હતો ને, એ સાધુ કહેતા હતા એ કે 900 રૂપિયાની કિલો બદામ છે અને 3000 રૂપિયાની કિલો તમાકુ છે. કે તમાકુ ઉપડે બદામ કેમ નથી ઉપડે? મેં બાપુ મોંઘું હોય સારું ન હોય, એટલે હાલ્યું છે હું તો સાચી વસ્તુને બાપુ અપનાવી નથી. પછી દુખી આપણે થાય છે, આપણા પોતાનું કારણ છે, એમાં કોઈ ભગવાન દુખી નથી કરતો, આપણા કર્મ જ આપણને દુખી કરે છે. આપણે શું કર્યું છે એની વાત. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં ઉભા રહેજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, જો ખપે મને કહેજો, ન ખપે. અને દારૂ ઓલા બાવળિયા બેસે તો ખપી જાય. બોલો, પીપળે પીપળા ખુલે. હવે તમે વિચાર કરો, હવે એવડા એમ નથી કે જાહેરાત કરવાની હોય નહીં, પણ પીપળા ખૂટી રહ્યા છે અને ચોખ્ખું ઘી 2 કિલો નથી ખપતું. આ શું સમજવું? આપણને એમ નથી થતું કે ખોટું ચાલે છે.
2 મહિના પછી 21,000 નાળિયેરનું કીડિયારું પૂરવાનું છે. થાનગઢના તમામ સેવક ગ્રુપના બાપુ જોરદાર તાલીથી વધાવી લ્યો. 21,000 નાળિયેર, વાહ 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 વાહ, ધન્યવાદ, વાહ. ભગવાન સદબુદ્ધિ આપે અને સુખ શાંતિ આપે અને તમારા પરિવારમાં બાપુ સુખ શાંતિ ધન ધાન્ય આપે. ખરેખર બાપુ ભગીરથ કાર્ય છે. અમારા જેવા 2100 નાળિયેરને ગણી ન હકે, આ પૂરવું મૂકવા ચમ જવું? જબરજસ્ત કામ, અઘરું કામ છે. એટલે સવારામ બાપાની એક વાણીમાં કહે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું. અને બાપુ આ બધા સદગુરુના પ્રતાપે જ આપણે ગાણા ગાઈએ છીએ કે એમના સદગુરુ મળ્યા એટલે આ દુનિયા ઓળખે. કોઈએ નથી કીધું દરબારના શરણે, ભરવાડના શરણે, કોળીના શરણે, કોઈ ન બોલ્યું, સદગુરુના ચરણે જ કીધું બધાએ. આ મીરાબાઈ અમારા રાજાણી દરબારની દીકરી હતી, એના ગુરુ ચમાર હતા. હા, વસ્તુ કઈ જુદી છે આ. એટલે સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે. જુગતી કરીને જો હાલી મારા સદગુરુ જે બતાવી મને અમરનગરમાં આતમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનો. આ સંતોની ભાષા છે. આ અમરનગર ને અલખ ધણી ને આ બધું શું છે એ સમજાય છે કોઈ? લગભગ નહીં સમજાતું. જો કે અમારે બધું આમ નામ જ રાજ જાય છે. અલખ ધણી આપણે બધા બધા આમ બેઠા હોય ને તો એમ કે હે અલખ ધણી, હે અલખ ધણી. અલગ કોને કહેવાય? આ બોલ્યા જેવી વસ્તુ જ નથી. પહેલી વાત આ બોલાય જ નહીં. બોલાય ને તો લખાય, લખાય ને તો દેખાય, અને દેખાય તો વંચાય. અલગ છે નહીં, લખી નથી, બોલાતું જ નથી. બોલાય નહીં લખાય ક્યાંથી, લખાય નહીં દેખાય ક્યાંથી, દેખાય નહીં વંચાય ક્યાંથી? પણ અલખને સમજવો હોય, અલખને માટે બાપુ કંઈક વિચારવું હોય તો કેવી રીતે વિચારવું? કારણ કે નામ તો છે અલખ, તો નામ છે તો પછી આનો ભેદ કે આનું મહત્વ શું છે? અમુક વાત બાપુ તમે ગમે ત્યાંથી તમે ગમે એની પાસે સાંભળજો, તમને નહીં મળે જોવા. હું એવડો મોટો કઈ કલાકાર છું એવી કોઈ મારી વાત નથી, પણ બાપુ આપણું સંશોધન આમાં ખૂબ. તમે સાંભળો ન સાંભળો એથી મને કઈ ફેર નથી પડતો. અને હું રાયડું પાડું છું ને મારા હાટું પાડું, તમારા હાટું પાડતોય નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, પણ આપણી મથામણ છે 100%. ઠીક છે, તમે બધા સાંભળો છો એ એક તમારો ભાવ છે, પ્રેમ છે, અને હું તમને દિલથી સ્વીકારું છું, આવકારું છું. પણ બાકી એવા 5 અધિકારી બેઠા હોય ને આખો મંડપ ખાલી હોય તો આપણને કઈ ફેર નથી પડતો.
હું તમને એક અલખનો દાખલો આપું. કોઈ પણ માણસ તેલનો ડબ્બો લઈને આવતો હોય ને, તેલનો ડબ્બો, એટલે એને પૂછજો કેટલા ડબ્બાનો, કેટલા ડબ્બાનો શું ભાવ? એટલે એમ કે 2000 રૂપિયા. હવે તેલના 2000 છે ડબ્બાના? તેલ કાઢી લ્યો, ડબ્બાનું શું આવે? નકરા 20 રૂપિયા જ આવે. પણ જો મારી વાત ઉપર ધ્યાન આપજો, કિંમત તેલની છે, ડબ્બાની કોઈ કિંમત નથી. પણ તેલને રાખવા માટે ડબ્બો જોવે, તેલ રહે નહીં એમના. એમાં દેહની બાપુ કિંમત નથી. લખવું હોય તો લખી લેજો, આ દેહને દુનિયા દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. લખવું અહીંયા લખી લેજો. એટલે મહાપુરુષો કીધું, 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને, 1 કરોડ રૂપિયાનો બંગલો, આ બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈએ? એ કચરો ક્યાંથી આવે? ગમે એવો બંગલો હોય, તમે બે દી બહાર ગામ જાઓ ને માલપા કચરો ન આવે તો તમારો ગુલામ થઈ જાઓ. આ કચરો આવે ક્યાંથી? એટલે સંતોએ કીધું, આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપે કચરા પોતા કરતા રહેજો, નકર કચરો કરી જાય બાપો નહીં કાઢે. આ મહાપુરુષો તમને ને મને શાન કરે, એક શબ્દની શાન. ઈ તેલ ને કિંમત તેલની છે, પણ ડબ્બો રાખો, ડબ્બા વગર બાપુ તેલ નો રહે. અને તેલ સિંગ તેલ હોય, પામોલીન હોય કે કપાસિયાનું હોય, ઈ લખાય ડબ્બા ઉપર, તેલ ઉપર ન લખાય, એટલે અલગ કહેવાય. રામ, તમે તેલનો ખોબો ભર્યો હોય, કોઈ ભાઈડો કહી શકે કે આ સિંગ તેલ છે, કપાસિયાનું છે? તો ડબ્બા ઉપર લખ્યું હોય એટલે બધા વાંચે, આ સિંગ તેલનો ડબ્બો નાશે, પામોલીનો, પૂંછડાનો ટુકડો. હવે કાંઈ મારી પાસે બીજું ભર્યું હોય તું કે એમાં મારે શું માની લેવાનું? આ વસ્તુ બાપુ એવી છે. એમ તમારા આમાં છે ને, નાત જાતની વાત જ નથી કરતો. ગતગંગા જે આપણી છે ને, એમાં બધી નાત હતી. અત્યારે તો ઊંસાનું નિશાનું હાલ્યું છે. એમ તમારા કરતા ઊંસાન, તમે અમારા કરતા નિશાન. એટલે ઊંસા તો નાળિયેરીના ઝાડવા છે, આપણા ફળિયામાં હોય ને ત્રીજા ફળિયામાં ટેક સાયો દે લ્યો. શું ઊંસા ગુડવા છે? એવું કાંઈ છે નહીં. માણા થઈ જાવ, બધા માણા છે, ઊંસા નીસા કોઈ છે નહીં. આ તો વર્ણ વ્યવસ્થા જળવાઈ રહે એટલે બધું ગોઠવું છે, બાકી કાંઈ કુના બાપુ આ દરબારને લાલ લોહી નીકળે ને ભરવાડને પીળું નીકળે ને કોળીને રાતું ધોરું નીકળે ને એવું કાંઈ છે? તો આવવા જવાનો રસ્તો કઈ અલગ છે? શરીર બનાવ્યા એમાં કઈ ફેરફાર છે કે દરબારને 4 આંખો આપી, 8 હાથ આપ્યા? તો તમે ને હું બનાવવા વાળો જો કાંઈ જુદું ન કરી શકતો, તમે ને હું શું બનાણા છી જુદું જુદું. પણ ભાઈ એવું હાલ્યું છે ને, એમાં જે બાકી તેના મોબાઈલ આવ્યા છે ને, મને એમ થાય કે 10 વર્ષ પછી બાપુ કોઈ કોઈનું હગું જ નહીં હોય. મોબાઈલમાં બટા જટી બોલે બોલો, ખોલ્યો નથી થતો. માફી માંગો, અરે તમારી ભલે થાય તમારી.